Listen એટલે સાંભળવું, Hear એટલે પણ સાંભળવું. તો બંનેમાં ફેર શું? આવી જાઓ. Listen અને Hear એટલે સાંભળવું. Listen એટલે આપણે આપણી મરજીથી સાંભળતા હોય, કાનને ગમતું હોય, મજા આવતી હોય એવો અવાજ એ listen. જેમ કે સંગીતનો અવાજ. Hear એટલે આપણે સાંભળવું ન હોય, સાંભળવું પડે, મરજી વગર આપણા કાન સુધી અવાજ પહોંચતો હોય ઈ આ Hear. મરજી વગર કાન સુધી અવાજ પહોંચે, સાંભળવું પડે, સાંભળવાની ઈચ્છા ન હોય. જેમ કે વાસણ પડવાનો અવાજ, વાહનના હોર્નનો અવાજ, તમે જંગલમાં ફરવા ગયા હોય તો પ્રાણીઓનો અવાજ, પંખાનો અવાજ, એ શું છે? Hear. મજા આવતી હોય, આપણા કાનને ગમતો હોય એ અવાજ એટલે listen. સાંભળવું ન હોય પણ સાંભળવું પડે એ અવાજ એટલે hear. I am listening a song. આમાં મજા આવે છે. હું ગીત સાંભળી રહ્યો છું. I heard. હિયરનું ભૂતકાળનું રૂપ છે I heard something. મેં કંઈક સાંભળ્યું. I am listening a song. હું ગીત સાંભળી રહ્યો છું. I heard something. મેં કંઈક સાંભળ્યું.